નમસ્કાર હું પ્રવીણ ગઈકાલ બપોરથી એક ઘટના ચર્ચામાં છે જ્યારે મીડિયા માધ્યમોમાં આવી કે અમદાવાદ નજીક લોકસાહિત્યકાર અને કલાકાર દેવાયત ખવડ ની કાર પર હુમલો થયો પછી માહિતી આવી કે એ હુમલા સમયે દેવાયત ખવડના ડ્રાઈવર હતા અને આ ઘટના બની તો સવાલ ઘણા બધા ઊભા થયા કે આ રાજ્યમાં કાયદો વ્યવસ્થા છે કે નહીં બીજી વાત એ થઈ કે આ હુમલો થયો કે આજે સાંજ સુધીમાં હજુ કદાચ એ પરિસ્થિતિઓ સમજાઈ નથી પણ સૌથી મોટો સવાલ એ છે કે હજુ પણ ગાયક અને લોક સાહિત્યકાર દેવાયત ખબરના કહેવા અનુસાર પોલીસે આ ઘટનામાં એફઆઈઆર નોંધી નથી એમના ડ્રાઈવરની ગાડીનો કાચ તોડવામાં આવ્યો બાદમાં ગાડી લઈ જવામાં આવી એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ગાડીમાં જે પણ પૈસા કે જે માલ સામાન હતો તો આ ગાડી લઈ ગયા કોણ અથવા તો આ ગાડી હજુ પણ ગાયબ છે અને બે દિવસ જેટલો સમય થાય તો સવાલ એ પણ થાય કે આટલા મોટા કલાકાર જે સતત ચર્ચામાં રહેડિયા છતાં પણ સુધી રજૂઆત થઈ છે ઘણા કિસ્સામાં પોલીસ જાણવા જોગ અથવા અરજી લઈ લેશે ફરિયાદ નથી નોંધતી અને જે દેવાયત ખબરના ડ્રાઈવર છે એમ કહી રહ્યા હતા કે પેલા તેમને ચાંગોદર મોકલાયા બાદમાં બીજી પોલીસ ચોકીએ મોકલાયા તો શું આ ફરિયાદ માટે ધક્કા ખ્યાતનામ કલાકારોને પણ ખાવા પડે છે આમ જનતા તો ઘણી વખત ખાઈ છે તો આ મુદ્દો જરા સમજવો છે આપણી સાથે લોકસાહિત્યકાર દેવાયત ખબર આપણી સાથે જોડાઈ ગયા છે દેવાયતભાઈ આપનું સ્વાગત છે આમ તો ગઈકાલથી જ્યારે મીડિયા માધ્યમોમાં સમાચાર આવ્યા કે કાર પર હુમલો થયો છે બાદમાં ખબર પડી કે તમે ન હતા ડ્રાઈવર હતા આ ગાડીમાં હવે ખરેખર બે દિવસ થવા આવ્યા ફરિયાદ નોંધાઈ કેમ નથી પોલીસનું શું કહેવું છે

તો મેં કીધું કાંઈ વાંધો નહીં કાયદાકીય જે પણ થતું હોય આપણે પ્રોસેસ કરીએ એટલે સવારમાં મેં કાનાને મોકલો પોલીસ સ્ટેશન ડાંગોદર પોલીસ સ્ટેશન વાળાએ કીધું તમે થાના થઈ ચોકીએ જાઓ ચોકીએ કાનો ગયો બપોરે આઈ થિંક અગિયાર થી રાતના એક વાગ્યા સુધી અરજી કે એફઆઈઆર ફાળવા માટે એને રિક્વેસ્ટ કરી કે ભાઈ આ વસ્તુ બની છે ગાડી લોકોના કબજામાં છે જે પણ ઘટના બની છે તો એની તમે નોંધ લઈ અને એફઆઈઆર એમને આપો એની નકલ આપો પણ કોઈ પ્રત્યુત્તર મળ્યો નહીં ઉલટાના

તો શું લાગી રહ્યું છે આની પાછળનું કારણ શું હોઈ શકે શું વગદાર માણસો છે અથવા તો એવી કોઈ બાબત છે કે જેના કારણે એફઆઈઆર ન નોંધાતી હોય તમે કીધું એમ આપણે વાત તમારી વાતમાં હું સહમત છું કદાચ એવું ભી હોઈ શકે કે તમે જે વાત કરી એમ કે કઈ પણ એમનો ઊંચો હગ હોય વગ હોય કે જેથી કરીને કોઈ સાંભળવા માંગતું ન હોય કોઈ પૈસાનો પાવર હોય એમનો કાઈ પણ હોઈ શકે તો જ આ વસ્તુ બને આટલી કલાકો વહી ગઈ છે છતાં ભી કોઈ એફઆઈઆર નથી થઈ તો પછી હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું ગુજરાતની આમ જનતાનું શું

હવે તમે છો જાણીતો ચહેરો નામ છો લોકચાહના છે આટલી મોટી જો છતાં પણ આ પ્રકારે જવાબ મળે અથવા તો એમના માટે કાર્યવાહી ન થાય આટલી ગંભીર ઘટનામાં તો પછી શું તમે કોઈ ઉપર કોઈ ઉપરી અધિકારીનો સંપર્ક કર્યો હતો આ બાબતે કેમ કે અડતાલીસ કલાકમાં જો એફઆઈઆર નોંધાઈ નહીં એ જ મોટી ઘટના છે આ ગુજરાતમાં બહુ મોટી ઘટના છે દેવતભાઈ તમે જે કહી રહ્યા છો મેં તો રેન્જાઈજીને બી કોલ કર્યો તો હા કે હું મીટિંગમાં છું પછી તો મારે શું વાત કરી એમની સાથે મીટિંગમાં હોય તો કે ભાઈ તમે આનું સ્પષ્ટપણે રજૂઆત કરી અને તમે આની જે કાઈ સહી લીગલ પ્રોસેસ કરો ગાડી ગાયબ છે તમે હુમલો કર્યો છે તમે દાદાગીરી કરી છે ઉપર થી પોલીસ એફઆઈઆર નો ફાડે કોઈ જવાબ નો આપે અને મેં એ પણ કીધું કે હું તમે જવાબ આપો એફઆઈઆર ફાડો બાઈક બાકી હું મીડિયા ટ્રાયલ કરીશ પ્લીઝ હું પ્રેસ કોન્ફરન્સ કરું એ કે વાંધો નહીં કરો એટલે મારે હું મીડિયા ના માધ્યમથી કઉ છું કે સમગ્ર જનતા ને જાણ થાય કે જે વસ્તુ બની છે એ સત્ય છે તો પછી હવે કાયદો તમને જો ન્યાય નહીં આપે આપણું સંવિધાન આપે તો આ ન્યાય લેવાનો દાખલ થઈ ગયો કેમ આમાં નહી તમે જે વાત કરી રહ્યા છો આમાં તમે મંચ ઉપરથી ઘણી વખત પોલીસ ની સારી કામગીરી ને પણ બિરદાવી છે જ્યાં સારું થઈ રહ્યું હોય ને બિરદાવવું જોઈએ પણ હવે આ કિસ્સામાં જયારે તમને જાત અનુભવ થયો હશે અને આ એટલા માટે કહું છું કેમ કે તમે જે બોલો છો બહુ ગંભીરતાથી લોકો સાંભળે છે લાખો લોકો તમે જે નાના માણસો ની વાત કરી કે જો જો આટલા લોકપ્રિય નામ સાથે આવું થાય તો નાના વ્યક્તિઓ ન્યાય માટે ક્યાં જવું અથવા તો નાના વ્યક્તિઓ શું સમજવું તેમની સાથે જો કઈ પણ થયું હોય ઘણા બધા કિસ્સા આવતા હોય છે મીડિયા માધ્યમો મને કહેવામાં આવ્યું કે ભાઈ તમારી સાથે વસ્તુ બની એવી કોઈ આમ જનતા સાથે થાય તો જવાબ મે આ આંસુ પાડી લેવાને એની આગળ કોઈ બીજો રસ્તો જ નથી અમારા ગુજરાતી ની બહુ કહેવત છે આપ તૂટું થીગડું ક્યાં દેવું જે તમારું ન્યાય તમારું ધ્યાન રાખવા માટે જેને સંરક્ષણ કરવા માટેનો કાયદો આવે અને સત્તા આપી છે એ જ માણસ તમને જવાબ નો દે તમે ક્યાં જશો તો કેમ ઉપર ઊંધી બધા આરામમાં છે કોઈ મીડિયા થ્રુ આ કોઈ વિડિયો નથી સાંભળતા નિંદરમાં છે બધાએ ઊંઘેલા છે કોઈ કેમ નથી સાંભળતા ગાડી લોકો લઈ ગયા છે મારા ડ્રાઈવર પાસેથી એમાં રકમ છે કેમ હજી FIR નો ફાટી કેમ પાછળ કોઈ કડક પગલા ન લીધા કેમ બધો મુદ્દામાલ કબજે ન કર્યો કેમ આરોપી ને પકડ્યા નહીં કેમ એના નામ એફઆરમાં માં ન આવ્યા કેમ એફઆર ફાટી નહીં શું કામ શું રીઝન થી આ બધું ચાલી રહ્યું છે દેવાલભાઈ કદાચ હું આ ઘટના ઉપર જ રહેશ કે આડો ઓડો નહીં થાઉ ઘણી વખત છે ને કાર્યવાહી થાય પોલીસની કામગીરીને બિરદાવે પણ છે મીડિયા અને પ્રેસ કોન્ફરન્સો પણ ઘણી બધી થાય છે ત્યારે એક બહુ કોમન વાત હોય કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે હવે આ પ્રકારના કિસ્સામાં જ્યારે આ પરિસ્થિતિ થઈ તમે કહ્યું કે સામાન્ય માણસ જાય ક્યાં તો હવે સમજવું શું હવે પોલીસ પ્રશાસનમાં શું અમુક વર્ગ એવો છે કે જેના કારણે સામાન્યથી માંડીને કોઈ પણ વ્યક્તિને આ તકલીફ રહી છે અથવા તો આવા કિસ્સામાં થાય છે જેના કારણે આખા પોલીસ ડિપાર્ટમેન્ટનું નામ બદનામ થાય છે અથવા તો તમે જે વાત કરી કે એટલા વગદાર કે પૈસાદાર વ્યક્તિઓ છે સામે તમે પણ એટલી નામ ના ધરાવો છો

તો કે નામ ને લઈને આ લોકો તકલીફ હોય મને દેખાય છે કે તમે આ નામ કાઢી નાખો ઓલું નામ રેવા દો આ નામ કાઢો ઓલું રેવા દો શું ભાઈ જે ઘટના બની છે જેને ચાવી લઈ લીધી બોલાચાલી કરી મારા માણસ સાથે જે બિહેવિયર એમને કર્યું ગાળા ગાળી કરી ત્યારે ભગવતસિંહ ભી હતા રામભાઈ ભી હતા બધા હતા ત્યાર પછી ત્યાંથી ગાડી લઈને નીકળ્યો ત્યારે રામભાઈ એમનો દીકરો નહી હતા તો ઈ બધું એને સ્પષ્ટ પણ અરજીમાં કે એફઆઈઆર માં કરવા માટે એને લખાવી છે પોલીસ ફરિયાદમાં તમારા હાથમાંથી ગાડી કોઈ લઈ જાય એને માથે આટલી કલાકો વહી જાય તો ભી હજી કોઈ રિઝલ્ટ નથી તો નક્કી પબ્લિક ને કરવાનું આજ મારા ઉપર કદાચ વીતી મારા માણસ ઉપર વીતી તો કાલ બીજા ઉપર વારા ફરતી બધાનો વારો છે આમાં એટલે જનતા માટે બહુ સીધો મેસેજ છે કે સામાન્ય ન્યાય કે તમે તમારી સાથે કદાચ ખોટું થઈ રહ્યું છે તો ઘણા આમાં કદાચ અપવાદ પણ હોઈ શકે પણ ઘણા કિસ્સામાં જો સ્થાનિક પોલીસ અધિકારીઓ દ્વારા આ પ્રકાર નો જવાબ મળતો હોય સરકારી જવાબ જે શબ્દ છે સરકારી આમ તો ડાયરાઓમાં બહુ ચાલે છે સરકારી પણ સરકારી જવાબ પણ બહુ ચાલે છે તો શું આ જવાબ મળે છે અને બીજી વાત એ તમારા ડ્રાઈવરની બાઈટ સાંભળતો હતો તમને પણ સાંભળ્યા કે પેલા ચાંગોદર પછી સનાથલ સનાથલ થી ચાંગોદર ઘણા કિસ્સામાં દરેક લોકો સાથે એમ થાય કે ઘણી વખત પોલીસ સ્ટેશન ની હદ ને લઈને એક દિવસ નીકળી જાય મારો માણસ ત્યાં ગયો ત્યાં જઈને કીધું હવે તમે પીઆઈ ને સહી કરવા જાવ એ પાછા સાઈન કરવા નહીં ગયા આવી રીતે સત્તર કલાક કમસે કમ મારા માણસ ને બેસાડી રાખ્યો અને છેલ્લે એવું કીધું કે અરજી અમે આપી દો જોઈ લેશું કેમ ભાઈ એફઆઈઆર નહીં જે લીગલ વસ્તુ છે જગ જાહેર વસ્તુ છે અને છતાં તમે એફઆઈઆર નહીં જે ગાડી લઈ ગયા છે જે લૂંટ ચલાવી ગયા છે કે ધાડ પાડી ગયા છે છતાં એની સામે કોઈ પણ જાત ની ઇન્કવાયરી નહીં કોઈ જાતની ફરિયાદ નહીં અને ઉપર તમે એમ કહેશો કે અમે તપાસ કરશું કે તપાસ કરશે આ બધા આ તો જે પ્રકારની ની છે એવું જ કદાચ નોન અવેલેબલ ઓફેન્સ છે કારણ કે ધાડ અને લૂંટની વાત છે ધમકીની પણ વાત છે કાચ તોડી નાખવામાં આવ્યો ગાડીનો અને બાદમાં ગાડી લઈને ફરાર થઈ ગયા તમારા કારણ શું હોય શકે આ દાદાગીરી કારણ એમનું કે અમને શું કાયદો કરવાનો હતો અમને શું કાયદો કરી લેવાનો તો બાકી કાયદાનો ડર હોય માણસ તો સ્વાભાવિક છે એની સાથેનું એક સારું નો નોર કરવામાં પણ રાખે ભાઈ કાયદા ચાલવું જોઈએ પાલન કરવું કેમ રસ્તા ઉપર નીકળો એટલે પોલીસ તમને પૂછે છે કેમ બેલ્ટ નથી માર્યો ભાઈ બેલ્ટ મારેલો માર્યો કેમ કે લાવો મેમો આપો કેમ પોલીસ તમારા સામે ડોળા કાઢે છે કેમ નંબર પ્લેટ નો હોય એટલે પોલીસ કેસે કાયદાનું ખબર નથી પડતી તમને નંબર પ્લેટ નથી રાખવાની તો પોલીસ ને હું ક્વેશન કરું છું કે તમને કાયદાની ભાન નથી બ્લેક ફિલ્મ હોય તમારી ગાડીમાં એટલે તમારી સામે ડોળા કાઢે કેમ બ્લેક ફિલ્મ છે ખબર પડતી કાયદા વધારણમાં શું છે મેમો આપી દ્યો તો અત્યારે ક્યાં કાયદાનું વધારણ છે ને એક સવાલ એ પણ ઊઠી આ ઘટના બન્યા પછી જો સત્તર કલાકથી એફઆઈઆર ન નોંધાય હોય તો જે આયોજકો છે અથવા તો એવા કોઈ વ્યક્તિઓના ફોન આવ્યા છે કે નહીં આમાં સમાધાન કરી લો અથવા તો આમાં કોઈ વચ્ચેનો રસ્તો કાઢી લઈએ

દેવાતભાઈ ઘણી વખત છે ને ઘણા બધા કિસ્સાઓમાં છે ને રાજકીય રીતે પણ પ્રભાવ પડતો હોય છે તો ઘણા કિસ્સામાં કોઈ નેતાઓ થ્રુ કે રાજકીય જે વગ ધરાવતા હોય તેના થ્રુ પણ કોલ બોલ કર આવે કે નહીં આમાં આવે આપણે થોડું સમાધાન કરી લઈએ શું આ આ પ્રકારના કિસ્સામાં પણ એવી થવાની શક્યતા છે કેમ કે હવે તો આ વસ્તુ જયારે એફઆઈઆર નથી નોંધાય અને તમે જ સવાલ કરી રહ્યા છો કે કાયદો વ્યવસ્થા ક્યાં છે કેમ એફઆઈઆર નથી નોંધાઈ રહી તેની શક્યતા શું વધારે જોઈ રહ્યા છો આવનાર સમયમાં હું તો મારા અનુભવ પ્રમાણે કહું છું તમારે ગાડીમાં હું તમને ક્વેશ્ચન કરું છું કે તમે મને જવાબ આપવાનો કે તમારી ગાડીમાં તમે સીલ્ડ બેલ્ટ સીલ્ડ બેલ્ટ નથી માર્યો તો તમે મેમો આપો છો નથી આપતા હમ શું કામ આપો છો કાયદામાં બંધારણમાં છે એટલા માટે ને હમ

ના નથી લગાવી શક્યા જગ વાત છે બિલકુલ આમાં ફેક્ટ વાત તમે કરી પત્તો જ નથી લાગ્યો હજી નથી લાગ્યો સત્તર નહીં હવે તો ચોવીસ કલાક થઈ ગઈ અચ્છા તો છેલ્લું સ્ટેટમેન્ટ આપનું શું કહેવું છે સરકારમાં જે જેની પાસે આશા છે કે ભાઈ આમાં કંઈક થાય તમે કેમ કે રેન્જ ની પણ વાત કરી અને મીટિંગમાં છે એ બધી વાત કરી જીએસટીવીના માધ્યમથી શું મેસેજ આપવા માંગો છો પોલીસ પ્રશાસનને અને કદાચ તમને જેનાથી વધારે અપેક્ષા એવા કોઈ નેતાને જે સત્તામાં બેસેલા છે કેમ કે ઘણી વખત એવું છે કે વાત પહોંચે તો કદાચ એમ થાય કે ના ધ્યાન દોરાયું હતું અને ઘણી વખત ભલે પછી પ્રેસ કોન્ફરન્સ કરી અને બાદમાં બધી જ વસ્તુઓ થાય પણ તમારો તરફ થી શું મેસેજ છે હું મીડિયાની સાથે અને મીડિયા પાસે જ અપેક્ષા રાખું છું કે આજ સુધી આપણો મીડિયા એક ન્યાયની વાત ઉપર ઉભર્યું છે

લોક સાહિત્યકાર જે તમારી છતાં વીસ સેકન્ડ કઈ વ્યવસ્થા એટલા માટે તમે કલાકાર છો તમને મેં કીધું ઘણા બધા લોકો સાંભળે છે અને આ એક એટલા માટે જોડાવાનું કર્યું એના માટે મને સરસ મજાનો જે ઘટના બનીને ને એના ઉપર મને વડ યાદ આવ્યો એક બહુ સારા વિદ્વાન કવિ કી કે આ દુનિયા છે કેવી

ગરીબ નેફને નથી દેતા બાકી રૂપિયા વાળો મરી આપે છે અને હવે જગત જે રૂપિયા વાળો છે સતાધીશ છે જેની આગળ બધો પૂરો પાવર છે એના મોઢામાં પરાણે બટકા મૂકે છે કે જમી લો પ્લીઝ મારા હમ જમી લો પ્લીઝ મારા હમ અને ભૂખ્યા ને કાજે વાસી ભાત પણ વધવા નથી દેતા જે ભૂખ્યા ગરીબ છે એના વાસી ભાતે નથી વધવા દેતા તો ક્યારેક ઓકે ધન્યવાદ દેવાતભાઈ આપનો સમય આપવા બદલ પણ આ ઘણો ગંભીર મુદ્દો છે અને તમે કહ્યું કે આ મુદ્દે કદાચ કાર્યવાહી થવી જોઈએ એફઆઈઆર નોંધાવી જોઈએ કલાક ની વાત થઈ અને એ પણ વાત કરી કે તો આમ જનતા ક્યાં અપેક્ષા રાખે સવાલ એ પણ છે જો આ કિસ્સામાં જો હુમલો થયો હોય તો આ ગુજરાતમાંથી ખૂંખાર ગુનેગારો પકડી લાવે છે અને આ કિસ્સામાં જો બેસ્ટ પોલીસ ચોકી વચ્ચે જે ડ્રાઈવર જેના પર જે ગાડીમાં હુમલો થયો એમને ધક્કા ખવડાવવામાં આવતા હોય તો ગંભીર સવાલ છે કેમકે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે અને ઘણી વખત સવાલ એ પણ છે જ્યાં મુખ્યમંત્રી સુધી વાત પહોંચી છે સંકલન સમિતિની બેઠકમાં કે ઘણા કિસ્સાઓમાં જાણવા જોગ અને અરજી નોંધાય છે એફઆઈઆર નહીં કેમ કે પછી જે કાયદો વ્યવસ્થાની સ્થિતિ